ભારત Vs દક્ષિણ આફ્રિકાની ટેસ્ટ શ્રેણીને લગતા કેટલાક મોટા અપડેટ્સ આવ્યા છે. જી હા મિત્રો, સૌથી પહેલા તો તમે બધા જાણતા જ હશો કે Virat Kohli ફેમિલી ઇમરજન્સીના કારણે ભારત પાછા ફર્યા હતા, પરંતુ હવે તે દક્ષિણ આફ્રિકા આવી ગયા છે અને તે પ્રથમ ટેસ્ટ મેચ રમશે. બીજું, દક્ષિણ આફ્રિકા તરફથી તેમના કેટલાક બોલરો ઘાયલ થયા હતા અને તેઓને શંકા હતી કે તેઓ રમશે કે નહીં, પરંતુ હવે તેઓ રમવા માટે તૈયાર છે. કગીસો રબાડા અને એન્ડી ગીડી પ્રથમ ટેસ્ટ માટે ઉપલબ્ધ છે. અને મિત્રો, તમે લોકો પણ જાણતા જ હશો કે ભારત ક્યારે ટેસ્ટ સિરીઝ દક્ષિણ આફ્રિકામાં જીતી નથી, તો શું પહેલી વખત ભારત ટેસ્ટ સિરીઝ જીતી શકશે, એ પણ દક્ષિણ આફ્રિકાથી દક્ષિણ આફ્રિકામાં? આના સંદર્ભે એબી ડિવિલિયર્સે એક બોલ્ડ ભવિષ્યવાણી કરતા કહ્યું કે કાગળ પર તે ભારત માટે શ્રેષ્ઠ તક હોય તેવું લાગે છે. આ દક્ષિણ આફ્રિકાની બિન અનુભવી ટીમ હોય તેવું લાગે છે. હું ચોક્કસપણે દક્ષિણ આફ્રિકાની કોઈ પણ ટીમને ઓછી આંકીશ નહીં, પરંતુ હા, ભારત માટે શ્રેષ્ઠ તક હોય એવું લાગે છે. તો મિત્રો, શું તમે એબી ડિવિલિયર્સથી સંમત છો? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.